માળિયા તાલુકાને વિભાજીત કરી નવા તાલુકાની રચના અંગે પ્રસ્તાવ સામે માળિયા મિયાણા તાલુકા હિતરક્ષક સમિતિએ મોરચો ઉઠાવ્યો છે. સમિતિએ 46 ગ્રામ પંચાયતના વિભાજનના પ્રસ્તાવને વિરોધ નોંધાવી કલેક્ટરને આવેદન પાઠવ્યું છે. આ અવસર પર ગ્રામજનો, આગેવાનો અને સરપંચ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
માળિયા મિયાણા તાલુકા હિતરક્ષક સમિતિ દ્વારા આ માળિયા મિયાણા વિભાજન તાલુકાની જે ચળવળ ચાલી રહી છે એના રોકવા માટે આ આવેદનપત્ર આપવામાં આવેલું છે. આમાં બે તાલુકાનું જે નવું નિર્માણ કરવા માટે આ ચળવળ છે, માળિયા જેતપર અને પીપળિયા ચાર રસ્તા, આ બે ચાર તાલુકામાં જે હમણાં માળિયા મિયાણાના ગ્રામીણ લઈ જવાની જે ચળવળ છે, જેમાં ખરેખર એ જે પીપળિયા ખાસ કરીને જે આમાં બેસતું નથી કે તાલુકામાં બને. જ્યારે આ પીપળિયા તાલુકો જો બની જાય છે તો ઓછામાં ઓછા 35 ગામ એવા છે કે જેમને આ વસ્તુ અસર કરે છે, જે માળિયા મિયાણાની ઓલરેડી નજીકના ગામ છે, 5 કિલોમીટર, 10 કિલોમીટર, મેક્સિમમ 15-16 કિલોમીટરની ગામ છે. આ તમામે તમામ ગામડાઓને આની અસર થશે. એટલે આવું કોઈ નિર્ણય લેતા પહેલાં સરકાર વિચારે. અને અમારી એવી રજૂઆત હતી કે માળિયા જે વડુ મથક છે, જે લોકોના હિત માટે જે લોકોના ગામડા છે એ ત્યાં ત્યાં બનેલા રહે.
એ વિભાજનનો વિરોધ નથી. માળિયા મિયાણા તાલુકાનું જે હેડક્વાર્ટર છે, મુખ્ય મથક તરીકે છે, એ મુખ્ય મથકને જો તાલુકાનું નામ એમ નામ રાખે, પણ મુખ્ય મથકને પીપળિયા અથવા જેતપુર, જો નવો તાલુકો બનવાનો હોત ને તો આ જે 17 બન્યા ને એમાં બની જાત, બરાબર. એટલે આ લોકોની પ્લાન એ મુજબનું છે. અને નવા તાલુકામાં તો સરકાર આગળ પૈસા હોવા જોઈએ ને, ખર્ચો આવે. એટલે ખાલી હેડક્વાર્ટર, અમારી એવી અંદાજ છે કે ભાઈ આ લોકો ખાલી હેડક્વાર્ટર બદલશે. નવો તાલુકો આમરણ બનતો હોય, જે જામનગરના સાંસદ પૂનમબેને રજૂઆત કરી છે, તો એમાં અમારી તરફથી કોઈ વાંધો નથી કે ભાઈ માળિયા તાલુકો જેને નજીક પડતા હોય જે ગામડા, એ મોરબીમાં જતા હોય તોય વાંધો નથી ને આમરણમાં જતા હોય તોય વાંધો નથી. એ તો દરેકની એ કોઈ કલેક્ટર સાહેબનો એ અબાધિત અધિકાર ગણાય કે એવું કરીએ કે, પણ જે આજે તાલુકાનું મુખ્ય મથક તરીકે છેલ્લા 75 વર્ષથી છે, તો એને અચાનક કોઈને એવું વિચાર આવે અને એ બદલવાનું નક્કી કરી લઈએ કે ભાઈ નહીં નહીં આ જેતપુર સારું પડે, તો જેતપુર તો અહીંથી 20 કિલોમીટર જ છે, તો એને મોરબી તાલુકામાં લઈ લ્યો. પીપળિયા 20 કિલોમીટર છે, એને મોરબી તાલુકામાં, અમુકનું જિલ્લાનું વડું મથક કામ, એ લોકોને કામગીરીમાં સરળતા થઈ જાય. એટલે એ અમારો વિરોધ નથી. માળિયા મિયાણા તાલુકો જે છે એ તાલુકો અને તાલુકાનું વડું મથક માળિયા જ રહેવું જોઈએ, બસ એટલી જ માગણી છે.
અને હું પણ સહેમત છું કે અમારું માળિયા મિયાણાની એક કાંકરી પણ હલવી ન જોઈએ, કારણ કે અમારે બહેનોને અમે સરકારશ્રીને અમારી નમ્ર વિનંતી કે અમારા બહેનોને એટલા અમે જાગૃત કર્યા કે બહેનો તાલુકા સુધી પહોંચતા થયા, બેંક સુધી પહોંચતા થયા, પોલીસ સ્ટેશન સુધી પહોંચતા થયા અને માંડ માંડ અમારા બહેનો જાગૃત થયા. અને જો અમારું તાલુકા જો પીપળિયા જાય તો અમારા બહેનો કોઈ આવી શકશે નહીં ત્યાં, કારણ કે અમારા બહેનોને બહાર જઈ શકતા નથી. અને જો તાલુકા અમારું જતું હોય તો અમારા બહેનોને બહુ તકલીફ પડે. એક સાદું ઉદાહરણ આપું, કારણ કે હમણાં જ એક 2 મહિના રાશન અમારે ખીરાઈ અને કાજેડામાં વિતરણ થયું તો ત્યાં પણ અમારા બહેનો ન જઈ શકાય. એનો જે અધિકાર હતો, જે એનો હક હતો એ છીનવાઈ ગયો 2 મહિનાનો. તો જો અમારો તાલુકામાં અહીંયા જાતું હોય પીપળિયા ચાર રસ્તે તો અમારો બધો એ બહેનોનો અધિકાર છીનવાઈ જશે. તો અમે કોઈ શક્તિએ સહેમત છીએ નહીં.
અમારી માંગ માત્ર સરકારશ્રી પાસે એટલી જ છે કે સરકારશ્રી ગમે તેટલા તાલુકા બનાવે એ છૂટ જ છે તેમને, બરાબર. પણ અમારા તાલુકાને કોઈ પણ પ્રશ્નનું નુકસાન થવું જોઈએ નહીં. અમારો તાલુકો રાજવી હતો અને તાલુકો છે જ અત્યારે, બરાબર, અને તાલુકો રહેવાનો છે. આજુબાજુના ગામડાને કોઈ પણ પ્રકારની તકલીફ છે જ નહીં. બધા હળીમળીને કામ કરે છે અહીંયા, બરાબર, એમને કોઈ તકલીફ નથી. આ એક રાજકીય ષડયંત્ર છે, તે કોઈ સંજોગોમાં અમે પસાર થવા દઈશું નહીં. કોઈ પણ જગ્યાએ આ આંદોલન કરવા પડશે, ગામથી ગાંધીનગર સુધી, હાઈકોર્ટથી સુપ્રીમ કોર્ટ સુધી, ત્યાં સુધીની લડત કરવાની તૈયારીમાં અમે છીએ ગામ લોકો અને આજુબાજુના લોકો.